આ ભંડારો જે વાત હતી અમારી પરંપરા પ્રમાણે બાપુ ભંડારો નક્કી થાય બરાબર પણ કરીએ ન કરીએ પણ ચાલે અને ત્યાગની બહુ મોટી વાત નથી કેતો પણ આખા ભંડારામાંથી સાવિત્રીમાં પ્રભુદાસ બાપુ હરિયાણી હટી જાય છે અને આખો ભંડારો બસો ને નવસો લોકો નૃત્ય એને હું અર્પણ કરી દઉં આ ભંડારો અમારો કે મારા મારા ગુજરાતના મારા દેશના બસોને નવ્વાણું એના માટે આ ભંડારો છે અમે આમાંથી હટી જઈએ છીએ આ અમારો ભંડારો નથી અને હે પ્રભુ એ દિવંગતને સાંત્વના આપજો એના પરિવારને હિંમત આપજો આખો એ આખો ભંડારો હું મારા બધા સાધુ સંતોની સાથે હું એને સમર્પિત કર્યું કે બસોને નેવું એનો આ ભંડારો છે આપણા આપણી કોઈ પહેલી વાત નથી આ એટલે આખો ભંડારો હું એમને અર્પણ કરું અને તેથી આ મંચ ઉપર હવે કોઈ પ્રોગ્રામ નહીં થાય અહીંયા બધું પૂરું થાય હા સંતવાણી હું ગાઈ લો સંતવાણી એટલે રામ સ્મરણ ભગવાનનું કીર્તન કરાવી દઉં પણ એક વિનંતી બાપ કે આપ બધા આ બસો નેવું જણાનો ભંડારો છે અથવા તો જેટલા હોય એ ભંડારોનો બધા પ્રસાદ લઈને જાજો આમાં કોઈ ઉત્સવ રાખવો નથી કોઈ હાર્મોનિયમ પે એટલે મેં શોભાયાત્રા કેન્સલ કરી નાખું એ નહીં આ નહીં શોભે અમારો તો શોખ હોય જ નહીં અમારો તો મૃત્યુ મહોત્સવ હોય પણ બસો નેવું એનો તો શોખ ગુજરાતને છે સંસારને છે આખી દુનિયા સ્તબ્ધ છે એના એના પરિવારજનો તો બારમું તેરમું ચૌદમું બધું કરશે પણ એ કરે એના પહેલાં બાવો કરી નાખે આખો કંડારો એને નામ જાય છે અમે આ બધા જ હટી જઈએ છીએ એટલા માટે આખો ભંડારો હું એમના ચરણોમાં દિવંગતોના ચરણોમાં સમર્પિત કરું છું